ઝાલોદ જૂની મામલતદાર કચેરી રોડ પર આવેલા કન્યા શાળાના નવીન બાંધકામમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી. આ તારીખ એકવીસ દસ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ દિવાળી ટાણે સ્વચ્છતાની જગ્યાએ ગંદકી જોવા મળી હતી. ઝાલોદ જૂની મામલતદાર કચેરી રોડ પર નવીન કન્યા શાળાનું બાંધકામ ચાલી રહ્યું છે, તેને લઈને ત્યાં સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કન્યા શાળા પાસે પસાર થતા રસ્તા પર બાલવાટિકા પણ આવેલ છે અને નાના નાના બાળકો માટે આ બાલવાટિકામાં ભણવા અર્થે ત્યાં આવતા હોય છે. સ્થાનિક લોકો માટે પણ આ અવર જવરનો મુખ્ય માર્ગ છે અને આજુબાજુ સ્થાનિક લોકોના મકાનો પણ આવેલા છે. કન્યા શાળાના બાંધકામ અર્થે બાલવાટિકા જતા માર્ગ પર કોન્ટ્રાક્ટર દ્વારા સળિયા, લોખંડ, ખીલી, રેતી, કપચી જેવા સરસામાનો અહીં નાખી દેવામાં આવ્યા હતા અને જેથી અહીંથી પસાર થતા નાના ભૂલકાઓને ઈજા પહોંચવાના બનાવ પણ અહીં બનેલા છે. કન્યા શાળાનો કોટ અત્યંત જર્જરિત છે, તેથી ગમે ત્યારે આ કોટ તૂટી જાય તો બાળકોનો જીવનો જોખમાય છે અને જો આ આ કોટ તૂટી જાય અને કોઈ ગંભીર દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવા પણ સવાલો ઊભા થવા પામે છે. કન્યા શાળાનું બાંધકામ ચાલતું હોવાથી બાલવાટિકા જતા રસ્તા પર ગટરો પણ તૂટી ગયેલ હોય અને જેને લઈને પારાવાર ગંદકી જોવા મળી રહી છે અને ગટરનું પાણી પણ ઉભરાતું જોવા મળે છે, જેને લઈને ગંભીર બીમારીઓ અને બાળકોને સ્વસ્થ બીમારીઓ અસ્વસ્થ બીમારી થઈ શકે તેવું હાલ શક્યતા લાગી રહી છે. આ દુર્ગમ માર્ગથી ગટરોનું નિયમિત સફાઈ થાય તેમજ ગટરોનું રિપેરિંગ તાત્કાલિક કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ કરવામાં આવી છે. આ બાલવાટિકાની ગલીમાં સ્થાનિક રહેવાસીઓના વાહનો પણ મૂકવામાં આવે છે અને કન્યા શાળાના બાંધકામનો તમામ માલ સામાન અહીં ઉતારી દેવામાં આવતા સ્થાનિકોના વાહનને પણ નુકસાન થઈ રહ્યું છે, તેમજ વાહન પંચર થઈ જવાના પણ બનાવો બનવા પામ્યા છે. સ્થાનિકો દ્વારા કન્યા શાળા બનાવનાર કોન્ટ્રાક્ટરને આ સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવામાં આવવા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. પાલિકા તંત્ર પણ જાગી અને આ વિસ્તારની નિયમિત મુલાકાત લઈ સાફ સફાઈ કરાવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે.